આકાશવાણીનું આ ભુજ કેન્દ્ર છે. પ્રસ્તુત છે કાર્યક્રમ સાંપ્રત. સાંપ્રત કાર્યક્રમમાં આજનો વિષય છે નવા વર્ષનો સંકલ્પ, સ્વસ્થ રહો મસ્ત રહો. આ સરસ મજાના વિષય સાથે આપણી સાથે સ્ટુડિયોમાં આવ્યા છે જાણીતા ફિટનેસ એક્સપર્ટ બિના પટેલ. એમની પાસેથી જ જાણીએ આખા વર્ષમાં નહીં પરંતુ આખી જિંદગી સ્વસ્થ રહેવા અને મસ્ત રહેવા માટેની શું છે ગુરુચાવી. તો બીનાબેન, સ્ટુડિયોમાં આપનું સ્વાગત છે.
શ્રોતા મિત્રો, આશા કરું છું કે આપ સૌ સ્વસ્થ, તંદુરસ્ત અને નિરોગી હશો. સૌપ્રથમ આપ સૌને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છા. મિત્રો, જ્યારે નવું વર્ષ આવવાનું હોય છે ને, ત્યારે આપણે એટલા બધા ખુશ હોઈએ છીએ, આનંદમાં હોઈએ છીએ, કારણ કે ક્યાંક ને ક્યાંક મનમાં એક એવું આશાનું કિરણ હોય છે. આવનારું આ નવું વર્ષ આપણા સૌના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ, ઐશ્વર્ય અને સારું સ્વાસ્થ્ય લઈને આવે. આવનારા વર્ષને વધાવવા માટે એટલા સંકલ્પ, ગોલ બનાવીને તેને વધારવા માટે તૈયારી કરતા હોઈએ છીએ. લોકોના શેડ્યુલ છે એટલા બધા બિઝી શેડ્યુલ થઈ ગયા છે. આ બિઝી શેડ્યુલના વચ્ચે આપણે જે કરેલા સંકલ્પ હોય છે તેને પૂરું કરવા દરેક વ્યક્તિને અથાગ પ્રયત્નો કરવા પડતા હોય છે. જે આ બધા ગોલને સંકલ્પ કરાતા હોય છે ને, તે ટેમ્પરરી રહી જતા હોય છે. સંકલ્પ કરો, લાઈફ ટાઈમ તમે એના પર કોન્સન્ટ્રેશન કરો તેવા સંકલ્પ હોવા જોઈએ. હું આપણે એક નોર્મલ વાત કરીશ. આપણા સૌની માનસિકતાનો જે સીધો સંબંધ છે તે આપણા સ્વાસ્થ્ય સાથે છે. જેમ કે માથું દુખ્યું, પેટ દુખ્યું, ઉલટી થઈ, તાવ આવ્યો, ઝાડા થઈ ગયા. અત્યારે સિઝન છે તો જોઈએ છે આપણે કે થ્રોટ ઇન્ફેક્શન આટલું બધું થતું હોય છે. આપણા ફેમિલી ડૉક્ટરને કન્સલ્ટ કરતા હોઈએ છે. 2 દિવસ, 4 દિવસ, 5 દિવસની આપણને મેડિસિન આપે છે અને ક્યારેક કંઈ વધારે હોય તો આપણને બ્લડ રિપોર્ટ પણ કરાવે છે. હવે આના કારણે અને આપણે સાજા થઈ જતા હોઈએ છીએ. હવે જે આ શોર્ટ ટર્મમાં આપણે સારા થઈ જતા હોઈએ છીએ તે માનસિકતા આપણી એટલી બધી ઘર કરી ગઈ છે કે અત્યારે ઓવરવેટ થઈ ગયા, પીસીઓએસ છે, ડાયાબિટીસ છે, થાઇરોઇડ છે, કોલેસ્ટ્રોલ છે, તો આ બધા ડિઝીઝને પણ આપણે શોર્ટ ટર્મમાં ઝડપથી આ બધાને રિકવર કરવાની કોશિશ કરતા હોઈએ છે. જેમ કે ઓવરવેટ થઈ જાય છે કોઈ વ્યક્તિ તો વિચારે છે કે ચલો 4, 6 મહિના, 8 મહિના ડાયટ કરી લઈશ, એક્સરસાઇઝ કરી લઈશ અને હું પાતળી થઈ જઈશ. થાઇરોઇડ છે, 3 મહિના ડૉક્ટર પાસે ગઈ, કોર્સ કરીશ અને મારું થાઇરોઇડ છે તે રિવર્સ થઈ જવું જોઈએ. આ બધા જે શોર્ટ ટર્મ અને જે ટેમ્પરરી ગોલ છે, જે કહેવાય ને કે શોર્ટ ટર્મ સંકલ્પો છે, આ બધા એક વાત આજે સમજી લો અને 5 વર્ષ પછી પણ આ જ વસ્તુ સત્ય હશે. સંકલ્પ કરવો હોય તો એવો કરો કે લાઈફ ટાઈમ તમારું જે સ્વાસ્થ્ય છે તે સારું રહે.
અને એ ક્યારે થશે? અત્યારે આપણે આપણું લાઈફ જે શેડ્યુલ છે આપણો જે, તેનું આપણે કરેક્શન કરવાનું છે કે આપણે ક્યાં ભૂલ કરીએ છીએ. એ કરેક્શન કરતાં કરતાં જ આપણે આપણા સંકલ્પોને પૂરા કરી શકીશું.
જે આજનું ટાઇટલ છે કે સ્વસ્થ રહો, મસ્ત રહો, તો એ માટે તમે શ્રોતા મિત્રોને શું જણાવશો?
આપણું સ્વસ્થ રહો અને મસ્ત રહો, આ ટાઇટલમાં જ શારીરિક અને માનસિક બંને રીતે સ્વસ્થ થવાની વાત છે. ફિઝિકલ ફિટ રહેવું પણ ખૂબ જરૂરી છે અને મેન્ટલ ફિટનેસ પણ એટલી જ મહત્વની છે. આપણે વાત કરીએ ફિઝિકલ ફિટનેસની, તો ફિઝિકલ ફિટનેસ માટે અત્યારે આપણે જોઈએ છે કે મોટા ભાગના લોકોનો એક જ એક્સક્યુઝ હોય છે, મારી પાસે તો ટાઈમ જ નથી, મને સમય મળતો જ નથી એક્સરસાઇઝ માટે. કુદરતે તમને મને બધાને 24 અવર્સ આપ્યા છે. એમાંથી આપણે જો 30થી 35 મિનિટ આપણા પોતાના માટે ના કાઢી શકીએ તો ખૂબ જ શરમજનક વાત છે. વાત કરીએ ફિઝિકલ ફિટનેસની, અત્યારે ફિઝિકલ ફિટનેસમાં તમે કોઈ પણ એક્ટિવિટી કરી શકો છો. Aerobics, zumba, gym, cycling, running, swimming, jogging, કબડ્ડીનો શોખ હોય તો એ કરી શકો છો, ક્રિકેટ રમી શકો છો, તમને જે મજા આવે તે પણ કોઈ પણ એક એક્ટિવિટી 30થી 35 મિનિટ તમારા ડેઇલી રૂટીનમાં હોવી તે ખૂબ જ જરૂરી છે સ્મિતાબેન. કારણ કે બધા જોબ કરતા હોય છે, બાળકોની વાત કરીએ તો તેઓને પણ સ્કૂલ, ટ્યુશન, એટલે ટૂંકમાં સિટિંગ બધાનું ખૂબ જ વધારે થાય છે, તો ફિઝિકલ એક્ટિવિટી છે તે ઘણી ઓછી થઈ ગઈ છે. તેના કારણે આપણે આપણી ફિઝિકલ ફિટનેસ માટે અલગથી 35થી 40 મિનિટ ફાળવવા ખૂબ જ જરૂરી બની જાય છે. ફિઝિકલ ફિટનેસની સાથે સાથે જ મેન્ટલ ફિટનેસ પણ સંકળાયેલી છે. 5 ગોલ્ડન કીની આજે હું તમને વાત કરું છું. તેમાં વાત કરીએ પહેલી ગોલ્ડન કી, ઇનફ વોટર. પૂરતા પ્રમાણમાં પાણી પીવું તે ખૂબ જ જરૂરી છે. અત્યારે શિયાળો છે તો ઘણા બધા લોકો મને એવું કહેતા હોય છે કે મેમ, 2થી 3 ગ્લાસ તો પાણી માંડ પીવાય છે આખા દિવસમાં. તો આ બિલકુલ ન ચાલે, કારણ કે આપણું શરીર છે તે 80% પાણીનું બનેલું છે. આપણા શરીરમાં પૂરતા પ્રમાણમાં પાણી હશે તો આપણા બોડીમાં રહેલ દરેક ફંક્શનને કામ કરવા માટે ખૂબ સરળતા રહેશે અને આપણા બોડી ફંક્શન બહુ સારી રીતે કામ કરી શકશે. આપણા શરીરમાં દરેક ફંક્શનને વર્ક કરવા માટે, એટલે કે ટ્રાવેલ કરવા માટે પૂરતા પાણીની જરૂર હોય છે. તો બની શકે તો દિવસમાં 12થી 14 ગ્લાસ પાણી ઓછામાં ઓછું પીવું તે ખૂબ જ જરૂરી છે. Golden key number 2, exercise. વાત કરી હમણાં જ આપણે ફિઝિકલ ફિટનેસની કે એક્સરસાઇઝ, સ્મિતાબેન તમને ખબર છે, જ્યારે આપણે કરતા હોઈએ છીએ ત્યારે આપણા શરીરમાંથી હેપી હોર્મોન્સ છે તે ઇન્ક્રીઝ થતા હોય છે. હેપી હોર્મોન્સ ઇન્ક્રીઝ થવાથી આપણું મેન્ટલ ફિટનેસ છે તે પણ ખૂબ જ ઇમ્પ્રૂવ થાય છે. જ્યારે મેન્ટલ ફિટનેસ ઇમ્પ્રૂવ થાય, અત્યારે આપણે જોઈએ છે કે મોટા ભાગના લોકો સ્ટ્રેસમાંથી પસાર થતા હોય છે, કોઈને વર્કલોડ હોય છે, કોઈને બીજું ટેન્શન, કોઈને ત્રીજું ટેન્શન. ઇવન અત્યારે તો આપણે જોઈ શકીએ છીએ કે નાના નાના બાળકો પણ ડિપ્રેશનમાં ચાલ્યા જતા હોય છે. તો હેપી હોર્મોન્સ જ્યારે આપણા બોડીમાંથી ઇન્ક્રીઝ થાય છે ત્યારે તે આપણી જે મેન્ટલ ફિટનેસ છે તેને પણ ખૂબ જ સ્ટ્રોંગ બનાવે છે, મજબૂત બનાવે છે. જ્યારે આપણી મેન્ટલ ફિટનેસ સારી હોય ત્યારે આપણે આપણા દરેક નિર્ણયો છે સારી રીતે લઈ શકીએ છીએ, આપણું માઇન્ડ છે તે શાર્પ થાય છે, એકાગ્રતા વધે છે અને બાળકો માટે તો ખાસ જરૂરી છે. અત્યારે આપણે જોઈએ છે કે નાના નાના બાળકો કે મોટા જેને જોઈએ તેને બધાનો સમય વધારે પડતો સ્ક્રીનિંગમાં જતો હોય છે. તો જરૂર છે નાના બચ્ચાઓથી લઈને યુવાનો, મોટા દરેકને 35થી 40 મિનિટ એક્સરસાઇઝ કરવી ખૂબ જ જરૂરી છે. નંબર 3 પર આપણે વાત કરીશું ગોલ્ડન કી જે છે ડાયટની. ડાયટનું નામ આવે ને ગભરાતા નહીં, હા. ડાયટનો અર્થ ખરેખર એવો છે જે આપણી થાળી છે એમાં ન્યુટ્રિશન રીચ ફૂડ હોવું તે ખૂબ જરૂરી છે. હવે ન્યુટ્રિશન રીચ ફૂડ એટલે શું કે આપણે આપણી થાળીમાં પૂરતા પ્રમાણમાં protein, carbohydrate, fibre, fat, vitamins અને મિનરલ્સ હોવા તે ખૂબ જ જરૂરી છે. જ્યારે આમાંથી કોઈ પણ ઓછું લેવાનું થાય, જેમ કે વચ્ચે બહુ ટ્રેન્ડ હતો પ્રોટીન ડાયટ, તો કાર્બ્સને સદંતર કટ કરવામાં આવે. જ્યારે આવા ડાયટ થાય ને, તમને ખબર છે કાર્બોહાઈડ્રેટ તે આપણા શરીર માટે કેટલું અગત્યનું છે. આપણા બ્રેઇનના દરેક ફંક્શન માટે કાર્બ્સ ખૂબ જ જરૂરી છે. હેલ્ધી ફેટ, ફેટ ઓછું કરી નાખે છે, લોકો ઘી ખાવાનું બંધ કરી દેતા હોય છે, તે પણ આપણા બ્રેઇન ફંક્શન માટે ખૂબ જ જરૂરી હોય છે. આવા ડાયટ કરવાની જગ્યાએ આપણી થાળીમાં સમતોલ આહાર એટલે કે પ્રોટીન પણ હોવું જોઈએ, ફેટ પણ હોવું જોઈએ. ફેટ એટલે હેલ્ધી ફેટ હોવું જોઈએ. ઘી જેમ કે આપણે કહી શકીએ તો ગાયનું ઘી હોવું જોઈએ. વાત કરીએ આપણે કાર્બોહાઈડ્રેટ્સની, તો તે પણ હેલ્ધી કાર્બ્સ એડ કરવાના છે. પૂરતા પ્રમાણમાં ફાઈબર હોવું જોઈએ, વિટામિન્સ અને મિનરલ્સ હોવા જોઈએ. આ પૂરતા પ્રમાણમાં આપણે જ્યારે આપણું ડાયટ લેતા હશું તો આપણું વધેલું વજન છે તેને પણ ઘટાડી શકીશું. વધારે પડતું ઓછું લેવાથી પણ આપણા શરીરમાં ઘણી બધી ડેફિશિયન્સી થઈ જતી હોય છે, જેના કારણે આપણે જોઈ શકીએ છીએ કે અત્યારે બધા મોટાભાગના લોકો ટ્રાવેલ કરતા હોય છે, વિટામિન D3ની deficiency, calcium deficiency, vitamin B12 deficiency અને તેના કારણે શારીરિક પણ ઘણી બધી તકલીફોનો સામનો કરવો પડતો હોય છે. તો મિત્રો, ડાયટ કરો પણ ખૂબ સમજી વિચારીને કરવાનું છે કે તમારું જે રોજનું મીલ છે તે એકદમ ન્યુટ્રિશન રીચ હોવું જોઈએ.
એટલે તમારો કહેવાનો મતલબ એ છે કે ડાયટ એટલે માત્ર સલાડ અને સૂપ ઉપર ઉતરી જવાનું એવું નહીં.
એ બિલકુલ ડાયટ નથી. એ એક એકચ્યુઅલી ખરેખર રોંગ મેથડ છે કે સૂપ અને સલાડ લેવાથી આપણા શરીરને જે પૂરતા પ્રમાણમાં ન્યુટ્રિશન જે વેલ્યુ મળવી જોઈએ તે મળતી નથી. ઘણી વખત જ્યારે આવા ડાયટ કરવામાં આવતા હોય છે સ્મિતાબેન, ત્યારે આપણે જોતા હોઈએ છીએ કે 2, 4, 6 મહિના આવા ડાયટ કદાચ કોઈ કાઠું થઈને કરી પણ લેતું હોય ને, તો વજન તો કદાચ ઘટી જાય, પણ ફિઝિકલ ફિટનેસ અને મેન્ટલ ફિટનેસ ચોક્કસપણે ઘટે છે. એ હું તમને બતાવું કેવી રીતે કે જ્યારે આવા ડાયટ કરવામાં આવે ત્યારે પહેલી તેની અસર માનસિક થતી હોય છે. જેમ કે વ્યક્તિના સ્વભાવ ચીડચીડિયો થઈ જતો હોય છે, કારણ કે આપણું જે ફૂડ છે, આપણા બાપ દાદા નાની નાના જે વર્ષોથી જમતા આવ્યા છીએ, અત્યાર સુધી આપણે જમ્યા, જે આપણા લોહીમાં વણેલું છે, એને આપણે ભૂલીને અત્યારે પેકેટ ફૂડને કોઈ આપણને સજેસ્ટ કરી દીધું કે આ ખાઓ ને આ ખાઓ, આપણે મોલમાં શોધીને ક્યારેય નામ પણ ન સાંભળ્યું હોય એવા ફ્રૂટ ને ફળ ને મિલ્સ બધા શોધી શોધીને લઈ આવીએ અને પછી કૂક કરીએ. મન તો ના જ પાડતું હોય કે યાર, મારે તો આ ખાવું જ નથી, પણ હવે મને ડાયટ કરવાનું છે તો આ ખાવું જ પડશે. તો વિચારો કે તમારું મન જેને એક્સેપ્ટ નથી કરતું તો તમારું પેટ એને કેવી રીતે એક્સેપ્ટ કરશે? તો લોકલ ખાઓ, તમે જેને ઓળખો છો એવું ખાઓ. જરૂરી નથી કે આવા અનનોન તમારે ડાયટ જેને આપણે ક્યારેય જોયા નથી, જાણ્યા નથી, આપણું મન એક્સેપ્ટ નથી કરતું, તો એ વસ્તુ આપણું શરીર કેમ એક્સેપ્ટ કરશે? તો બહુ સિમ્પલ, જે આપણા આસપાસ મળે છે, બહુ ઇઝીલી અવેલેબલ છે, એવા ફૂડનો ઉપયોગ કરવો જોઈએ. અને તમને ખબર છે, જ્યારે બહુ શરીરમાં બધી ન્યુટ્રિશનની ડેફિશિયન્સી થાય ને ત્યારે આપણા હોર્મોન્સ છે ને તે પણ ઇનબેલેન્સ થતા હોય છે. અને જ્યારે આપણા હોર્મોન્સ ઇનબેલેન્સ થાય ને ત્યારે આપણા આખા શરીરમાં ગરબડ ઊભી થતી હોય છે. આપણા શરીરમાં 50થી પણ વધારે હોર્મોન્સ રિલીઝ થતા હોય છે. આમાં એક પણ હોર્મોન્સ જો ઇનબેલેન્સ થયો તો તે બીજા બધા હોર્મોન્સને ડિસ્ટર્બ કરે છે. આ જે હોર્મોન્સ છે ને વર્ડ્સ એટલું અત્યારે કોમન થઈ ગયું છે. આપણે જ્યારે પણ કાંઈ તકલીફ લઈને આપણી ડૉક્ટર સાહેબ પાસે જઈએ ત્યારે આપણા ડૉક્ટર આપણને પહેલાં સજેસ્ટ કરશે, તમારા તો હોર્મોન્સ ઇનબેલેન્સ થઈ ગયા છે, તમારું આખું બોડી છે તે ઇનબેલેન્સ છે, તો પહેલાં આપણે તમારા હોર્મોન્સ છે તેને બેલેન્સ કરવા પડે. તો તમે જુઓ કે અજાણતામાં કરેલા સૂપ, સલાડ કે ભૂખ્યા રહેવાના ડાયટ આપણને કઈ પરિસ્થિતિમાં લાવીને ઊભા રાખી દે છે. કોઈ પણ વસ્તુનું ઇમ્પ્લિમેન્ટ કરતા પહેલા 100 વાર વિચાર કરો અને પછી જ તેના પર અમલ કરો. હવે ગોલ્ડન કી નંબર 4, પૂરતી ઊંઘ. પૂરતી ઊંઘ લેવી ખૂબ જ જરૂરી છે. મારી પાસે એવા ઘણા આવે છે મારા ક્લાયન્ટ કે મેમ, ઘણા સમયથી મારું વેઇટ છે તે સ્ટક થઈ ગયું છે, હવે ત્યાંથી હલતું જ નથી. હું તો એક્સરસાઇઝ ખૂબ સરસ કરું છું, ડાયટ પણ પ્રોપર લઉં છું, પણ ખબર નહીં કેમ મારું વજન છે તે ઘટતું જ નથી, કાંટો ત્યાં અટકી જ ગયો છે. તો તેનું રીઝન છે પૂરતી ઊંઘ નથી મળતી. અત્યારે તો ટ્રેન્ડ થઈ ગયો છે કે રાત 1:30-2 વાગ્યા સુધી કોઈને ઊંઘ આવતી જ નથી. સ્ક્રીનિંગ, મોબાઈલ ખાઈ જાય છે આપણો આ ટાઈમ. તો 1:30-2 વાગે સૂઈશું અને જરૂરી નથી કે બધાને 1:30-2 વાગ્યા પછી બી 8 કલાકની ઇનફ ઊંઘ મળશે, કારણ કે સવારે સ્કૂલ હોય છે, કોલેજીસ હોય છે.
જોબ હોય છે, બિઝનેસ હોય છે, તો ત્યાં તો ટાઈમસર પહોંચવું જ પડે છે. 4થી 5 કલાકની જ ઊંઘ મળે છે. સારી એક્સરસાઇઝ કરો છો, સારું ડાયટ કરો છો, પણ જો પૂરતી ઊંઘ નથી મળતી, દિવસ દરમિયાન આપણે જેટલી એક્ટિવિટી કરીએ છીએ, આપણા મસલ્સને, આપણા સેલ્સને આટલો બધો લોડ આપીએ છીએ, પણ એને રિકવર થવા માટેનો ટાઈમ જ નથી આપતો. જો આપણી બોડીને રિકવર થવાનો ટાઈમ નહીં મળે તો આપણે ગમે તેટલી સારી એક્સરસાઇઝ કે ડાયટ કરતા હશું તો આપણો વજન ઘટશે નહીં. એ વાત આજે પણ સાચી છે અને 5 વર્ષ, 50 વર્ષ પછી પણ આ જ વાત લાગુ પડશે. તો આજે જ સમજી લેજો કે સારી ઊંઘ લેવી પણ એટલી જ જરૂરી છે. હવે ઘણા એવું પણ પૂછતા હોય કે મેમ, 1:30-2 વાગે સૂ પછી 8 કલાકની ઊંઘ લઉં તો ના ચાલે? તો એમને મારો જવાબ છે કે રાત્રે વહેલા જે સૂવે વહેલા ઉઠે વીર, બળ બુદ્ધિ વિદ્યા વધે અને સુખમાં રહે શરીર. આપણે જો 10 વાગે સૂઈ જઈએ અને 5 કે 6 વાગે ઉઠીએ, અરે સવારના સનરાઈઝને તમે મિસ ના કરો ને. સૂર્ય ઉગતા સૂર્યના જે કિરણો છે એને આપણા શરીર પર લેવા જોઈએ. અને આપણે સૌ જાણીએ છીએ કે વિટામિન ડીનો સૌથી મોટો એકમાત્ર સોર્સ છે તે સૂર્યના કિરણો છે. પૂરતી ઊંઘ તે સીધા આપણા ફિઝિકલ અને મેન્ટલ બંને હેલ્થ સાથે સંકળાયેલી છે. નવા વર્ષના એક સંકલ્પમાં આ પણ ચોક્કસ આપણે એડ કરીશું. અને છેલ્લી વાત કરીશ તમને, જે સૌથી અગત્યની વાત છે કે મેડિટેશન. અત્યારે બધાને મેડિટેશનની ખરેખર ખૂબ જરૂર છે. મેડિટેશન કરવાથી આપણું જે માનસિક સ્વાસ્થ્ય છે ને તે એટલું ઇમ્પ્રૂવ થાય છે, મનને શાંતિ મળે છે. આપણે જોઈએ છે કે અત્યારની જે ફાસ્ટ લાઈફ થઈ ગઈ છે તેમાં ક્યાંક ને ક્યાંક આપણે પોતાની જાત સાથે સમય વિતાવવાનું ભૂલી ગયા છીએ. હમણાં જે આપણું ટાઇટલ છે ને આજનું કે સ્વસ્થ રહો અને મસ્ત રહો, આ ચાર કી ગોલ્ડન કી જે તમને વાત કરી તે વાત થઈ સ્વસ્થ રહેવાની. અને આ જે છેલ્લી વાત છે મેડિટેશન, તો એ વાત છે મસ્ત રહો. પોતાની જાત સાથે સમય વિતાવો, બની શકે તો વધારે નહીં પણ એટલીસ્ટ 10 મિનિટ બધાથી ડિટેચ થઈને પોતાની જાત સાથે એટેચ થવાનો પ્રયત્ન કરો. આપ સૌને નવા વર્ષમાં આ 5 ગોલ્ડન કી દ્વારા માત્ર એક સંકલ્પ આપવાની કોશિશ કરું છું અને દરેક વ્યક્તિ પોતાના જીવનમાં આ સંકલ્પ જરૂરથી કરજો કે તમારી જે લાઈફસ્ટાઈલ છે તેનું કરેક્શન કરો. જરૂર લાગતી હશે ત્યાં સુધારો વધારો કરીશ અને ચોક્કસપણે નવા વર્ષમાં હું મારું મેન્ટલ, ફિઝિકલ અને સ્પિરિચ્યુઅલ ફિટનેસ ઇમ્પ્રૂવ થાય તેવી કોશિશ કરીશ. મિત્રો, સ્વસ્થ રહો અને મસ્ત રહો.
સાંપ્રત કાર્યક્રમમાં હમણાં જ આપ સાંભળી રહ્યા હતા ફિટનેસ એક્સપર્ટ બિના પટેલ પાસેથી એક સરસ મજાના વિષય પર માહિતી, નવા વર્ષનો સંકલ્પ, સ્વસ્થ રહો મસ્ત રહો. કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.